મળી છે. જેમાં મોટાભાગના શહેરોમાં તાપમાન એક ડિગ્રી ઉંચકાયું છે તથા અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું હતું. જેમાં ahmedabadમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું છે. ડીસામાં બાર પોઈન્ટ બે, વડોદરામાં તેર પોઈન્ટ બે તથા સુરતમાં સોળ ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તેમજ કંડલામાં ચૌદ પોઈન્ટ છ, અમરેલીમાં ચૌદ પોઈન્ટ સાત તથા પોરબંદરમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, rajkot માં તેર પોઈન્ટ આઠ, સુરેન્દ્રનગરમાં પંદર, મહુવામાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્ર દ્વારા આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે આગામી પાંચ દિવસ માટે આગાહી કરવામાં આવી છે, તેમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવનાઓ ન હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આ સપ્તાહના અંતમાં અથવા નવા સપ્તાહની શરૂઆતમાં કોલ્ડ વેવ અનુભવાશે. શિયાળો હુંફાળો રહ્યા બાદ જાન્યુઆરીની શરૂઆતથી ઠંડી અનુભવાઈ રહી છે. દેશના હવામાન વિભાગ દ્વારા પણ ઠંડીનો જોર રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી. bharuch જિલ્લામાં ચાર દિવસથી ઠંડી યથાવત વર્તાઈ રહી છે, જેના કારણે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો ગરમ કપડાં પહેરીને પોતાના કામકાજ કરી રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તરાયણ બાદ ઠંડી ઓછી થતી હોય છે, પરંતુ આ વર્ષે ઠંડી વધુ જોર પકડી રહી છે.